કરજણ ખાતે ધારાસભ્ય અક્ષય પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં કરજણ નવા બજાર પિંકી પાર્ક ખાતે મોદી પરિવાર સભા યોજાઈ, જેમાં નગરના ભાજપાના વિવિધ સંગઠનના હોદ્દેદારો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને 22 Bharuch Locksabha બેઠકના ઉમેદવાર મનસુખભાઈ વસાવાને જંગી બહુમતીથી વિજય અપાવવાના સંકલ્પ સાથેની આયોજનની ચર્ચા સાથે સૌને વિકાસ પુરુષ નરેન્દ્ર મોદીને વડાપ્રધાન પદની હેટ્રિક હાંસલ કરવા માટે ધારાસભ્ય અક્ષય પટેલે હાકલ કરી હતી અને ભરૂચ બેઠકના ઉમેદવાર 5 લાખ મતથી વિજય મેળવે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. તેમજ આગામી તારીખ 7ના રોજ વધુમાં વધુ લોકો મતદાન ભાજપાને કરે તેવી અપીલ કરી હતી.
ખૂબ જ ગરમી હશે. આ જ ગરમીમાં મતદારોને બહાર કાઢવા માટે ખૂબ જ જહેમત કરવી પડશે. ચડસા ચડસી પણ થશે, પરંતુ નરેન્દ્રભાઈને હાથ મજબૂત કરવા હોય તો એન can પ્રમાણે ગમે તેમ કરીને મતદારોને બહાર કાઢવા પડશે. મોદી પરિવાર સભામાં અલગ અલગ વોર્ડમાંથી, અલગ અલગ બૂથમાંથી વ્યક્તિઓ આવ્યા છે, અગ્રગણ્ય વ્યક્તિઓ આવ્યા છે. જે બૂથ આપણી પાસે હોય, જે કાર્યકર્તા મિત્રો હોય, એમના વિનંતીને આગ્રહ પણ કરું છું કે અત્યારથી જ કામે લાગી જઈએ. ખૂબ જ ઐતિહાસિક નિર્ણયો લીધા છે. યુક્રેન, રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલતું હતું, એ વખતે પણ 8 કલાક યુદ્ધ રોકવાની તાકાત નરેન્દ્રભાઈમાં હતી. આપણા બાળકોને અહીંયા લાવવા માટે 370ની કલમ એક ઝાટકે નેસ્ત નાબૂદ કરી. એક ભારતનું અંગ હતું જમ્મુ કાશ્મીર. જ્યારે દર્શનાર્થે જતા એ વખતે આપણને પોલીસ પ્રોટેક્શન કરીને આપણને દર્શન માટે લઈ જતા હતા. એવું જમ્મુ કાશ્મીર હતું, એ પણ 370ની કલમ અમિત શાહ અને બંને આખી ટીમે આને દૂર કરી. સાથે સાથે બીજી વાત કરું, પાવાગઢ મંદિર, સોમનાથ મંદિર હોય, ભગવાન રામનું મંદિર હોય, આવા આવા અલગ મંદિરોનો જીર્ણોદ્ધાર કરીને એનું પણ કામગીરી નરેન્દ્રભાઈ કરી છે. ઐતિહાસિક નિર્ણયો નરેન્દ્રભાઈ કર્યા છે. ઇવન આપણી બાજુમાં જ એક નર્મદા ડેમ છે. નર્મદા ડેમની વાત કરીએ તો ઘણા વર્ષોથી ઘણા વડાપ્રધાનો આપણી વચ્ચે આવ્યા અને ગયા, અન્ય પક્ષના, ચાહે મનમોહનસિંહ હોય, ચાહે દેવગૌડા હોય કે ઇન્દિરા ગાંધી હોય, બધા વડાપ્રધાનો આવીને ગયા. શું આ નર્મદા અમારે આજે સવારથી જ લગભગ કાર્યક્રમો ખૂબ જ ચાલી રહ્યા છે. 7 જૂન, 7 મે, 7 મે બે ચૂંટણી. આ ચૂંટણીમાં ખૂબ જ ગરમી હશે, છતાં પણ મતદારોને બહાર કાઢજો.
આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ભારત એક આગવું સ્થાન, આપણા જ વિસ્તારની અંદર ત્રણ ત્રણ નવા પ્રોજેક્ટ, રેલવે કોરિડોર, હાઈવે અને બુલેટ ટ્રેન જેવા આપણા જ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા છે. એટલે એનો લાભ આપણે આવનારા દિવસોની અંદર જોઈ રહ્યા છે. હાઈવેની આજુબાજુ, કુરાલીની આજુબાજુ તમામ ઇન્ડસ્ટ્રીઓ આવી રહી છે અને લગભગ અમને પરમ દિવસે જ એક અમેરિકન કંપનીનું મેં ખાતમુહૂર્ત કર્યું કુરઈ પાસે, તો એ પણ આપણા વિસ્તારની અંદર આવવાનું કારણ છે હાઈવે, એક્સપ્રેસ હાઈવેનો એન્ટ્રીને કારણે જ એ આવી છે. એટલે આવનારા દિવસોની એ બાજુના વિસ્તાર જે છે તેની અંદર પણ ઘણી બધી આવનારી કંપનીઓ, ઘણી બધી મોટી મોટી કંપનીઓ આવવાની છે. એના લીધે આપણે બેરોજગારીના જે પ્રશ્નો હતા એ પણ આપણે હલ કરવામાં આગળ વધીશું અને ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ સરકારે જે કંઈ કામગીરી કરી છે એના ઋણરૂપ આપણે મનસુખભાઈ વસાવાને આપણે જંગી વોટોથી કરજણ વિધાનસભાની અંદર ચૂંટાઈને દિલ્હી મોકલીએ અને મોદી સાહેબ સતત ત્રીજી વાર વડાપ્રધાન બને એ જ તમને વિનંતી કરવા માટે આવ્યા છે કે તમારે સતત આજુબાજુના વિસ્તારોની અંદર, કારણ કે કરજણ નગર એવું છે કે હજારો લાખો લોકો અહીંયા કરજણ નગરની અંદર ખરીદી કરવા આવતા હોય, કોઈ એકબીજાના કોન્ટેક્ટમાં હોય, તો તમામ લોકોને સમજાવીને જંગી વોટો ભારતીય જનતા પાર્ટીને મળે અને મનસુખભાઈ વસાવા સાહેબ જંગી વોટોથી આપણી લોકસભાની સીટની અંદર જીતે એવી અપેક્ષા સહ વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.